જે છે એની કદર કરતા શીખો સાહેબ, ના જિંદગી પાછી આવે છે ના જિંદગીમાંથી ગયેલા લોકો. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હવે નેક્સ્ટ સવાલ છે એ ભીલ ઘનશ્યામ તરફથી છે અને એનો એવો ક્વેશ્ચન છે કે મોસ્ટલી પોલિશ ડાયમંડનો યુઝ ક્યાં થતો હોય છે? તો આપણને ખ્યાલ છે કે ડાયમંડ છે ને એના જનરલ બહુ બધા યુઝ હોય છે. લાઈક કે તમને આઈડિયા નહીં હોય, બટ અમુક એવા ચૂર્ણ આવે છે કે જેની અંદર આપણે ડાયમંડનો જે પાવડર છે એ ફોર્મ પણ યુઝ કરતા હોઈએ છીએ. હા, તો ઓબ્વિયસલી ડાયમંડ છે એનો યુઝ પાવડર ફોર્મ તરીકે પણ યુઝ થાય છે, જેને લોકો પીતા પણ હોય છે. તો ડાયમંડ્સ ફોર્મના મેઇનલી મિસેલેનિયસ યુઝીસ આપણે કહી શકીએ કે એના જુદા જુદા પ્રકારના યુઝીસ થાય છે. તો સૌથી પહેલાં ડાયમંડને આપણે બેઝિકલી બધાને આઈડિયા હોય ને તો એ જેમ્સ એન્ડ જ્વેલરીમાં થાય છે કે ડાયમંડ, પોલિશ ડાયમંડ છે તો એ લોકો મોસ્ટલી માન મર્યાદા અને મોભા માટે પણ પરચેસ કરતા હોય છે. ડાયમંડ મેન્યુફેક્ચરિંગ યુનિટ 90% ઇન્ડિયામાં સિચ્યુએટેડ છે, એટલે કે 90% અહીંથી ડાયમંડ મેન્યુફેક્ચરિંગ થતા હોય છે. બટ એની જે રો મટીરિયલ્સ છે એ મોસ્ટલી બહારથી આવતા હોય છે, કારણ કે ઇન્ડિયાની અંદર ગ્રાન્ટેડ નથી, as a mine, diamond mine granted નથી. સો ઓબ્વિયસલી બધા જ ડાયમંડ જે આવે છે એ મોસ્ટલી બહારના કન્ટ્રીમાંથી આવતા હોય છે, જેનું મેન્યુફેક્ચરિંગ 90% ઓનલી ઇન્ડિયા પ્રોવાઈડ કરે છે. જેમાંથી માનો કે આરબીસી છે, એટલે કે રાઉન્ડ બ્રિલિયન્ટ કટ. તમને ખ્યાલ છે કે ડબલના ડાયમંડ કહીએ કે જેની અંદર આપણે 56, 57 કે 58 પેલ, જે રીતે તમે ગણો, ક્યુલેટ ગણો, ના ગણો, તો એ રીતે જે પાડે છે એમાં મોસ્ટલી 96% ઇન્ડિયા મેન્યુફેક્ચરિંગ કરે છે, જ્યારે 4% જ બહારથી મેન્યુફેક્ચરિંગ થતા હોય છે. અને બેઝિકલી બીજી વસ્તુ જોઈએ તો ઇન્ડિયાની એ પણ ખાસિયત છે કે મોસ્ટલી 100 ડાયમંડ્સ જ્યારે મેન્યુફેક્ચરિંગ થતા હોય, as per average of the all countries 100 diamond manufacturing થતા હોય છે, એની અંદરથી 7% એટલે કે 7 ડાયમંડ્સ એવા બને છે જે ઇન્ડિયામાં જે ફેન્સી ડાયમંડ તરીકે આપણે ઓળખીએ છીએ, લાઈક કે પાન છે, માર્કિસ છે, પ્રિન્સેસ છે, ઓવલ છે, પિયર છે. આ બધા શેપ ઓનલી 7 ડાયમંડ્સ બને છે, જ્યારે 93 ડાયમંડ એટલે કે 93 હીરા, એ હીરા આરબીસી કટના બને છે, એટલે કે રાઉન્ડ બ્રિલિયન્ટ કટ, આપણે ડબલના ડાયમંડ કહીએ એના બને. So obviously India is the one of the biggest hub for diamond આપણે કહી શકીએ. ત્યાર પછી આ ડાયમંડનું મેઇન યુઝ ડાયમંડ છે ને એમાં મોસ્ટલી પોલિશ ડાયમંડ છે ને એ જ્વેલરીમાં જોઈન્ટ થતા હોય છે અને મોસ્ટલી લોકો પરચેસ પણ કરતા હોય છે as a diamond rings, as a diamond jewellery. તો ઓબ્વિયસલી આ બધા જ ડાયમંડ મોસ્ટલી જ્વેલરીમાં યુઝ થતા હોય છે. પણ આપણને એ થાય કે આટલા બધા ડાયમંડ મેન્યુફેક્ચરિંગ થાય છે તો એ થોડા બધા ડાયમંડ જ્વેલરીમાં જ જતા હોય છે.
પરંતુ અમુક ડાયમંડ્સ મશીનરીઝમાં પણ યુઝ થતા હોય છે. હવે એની અંદર પોલિશ ડાયમંડની જરૂર નથી. અમુક ડાયમંડ્સ એવા હોય છે કે જે લાઇટિંગ માટે યુઝ કરતા હોય, મિસેલેનિયસ પર્પઝ માટે યુઝ કરતા હોય છે. અમુક રફ ડાયમંડનો પણ એવો યુઝ થતો હોય છે કે આપણે રોડ ખોદવા માટે જે હાઇડ્રોલિક સિસ્ટમ આવે છે એની અંદર અથવા થ્રેશોલ્ડ સિસ્ટમ આવે છે એની અંદર પણ ડાયમંડ્સ યુઝ થતા હોય છે. તો ઓબ્વિયસલી ડાયમંડના મિસેલેનિયસ યુઝ આપણે કહી શકીએ, બટ મોસ્ટલી તો આપણને ખ્યાલ છે, આપણને નોલેજ હોય ત્યાં સુધી ડાયમંડનું મોસ્ટલી લોકોએ તો જોયા હશે, ઓનલી જેમ્સ એન્ડ જ્વેલરીમાં જોયા હશે. બટ એવું નથી, ડાયમંડનો ઘણી જગ્યાએ યુઝ થતો હોય છે. અમુક લોકો એને ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ યુઝ કરતા હોય છે, લાઈક કે અમુક ડાયમંડ સંગ્રહી રાખતા હોય કારણ કે એનું સારું એવું પ્રોફિટ લેવા, માર્જિન લેવા, because diamond manufacturing is very costly as we know. ડાયમંડનું manufacturing એટલું બધું મોંઘું હોવાને લીધે લોકો એનો સંગ્રહ કરે છે, જેથી કરીને એ સારો એવો માર્જિન પ્રોવાઈડ કરે, સારો એવો પ્રોફિટ પણ ગેઇન કરે. સો ડાયમંડના વેરી મિસેલેનિયસ યુઝ જનરલ લાઈફમાં થતા હોય છે.